નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાત એટીએસે આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કરતા ચાર લોકોની ધરપકડ કરી છે. ગુજરાત એટીએસ લાંબા સમયથી વોચ રાખી રહી હતી, જેમાં અલ કાયદાના આતંકવાદી મોડલ સાથે સંકળાયેલા ચારેય આરોપીઓને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક સબસ્ક્રિપ્શન એપ્લિકેશન દ્વારા અલ કાયદાની વિચારધારાઓ ફેલાવવાની કામગીરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત એટીએસની ટીમે અલ કાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે ઝડપાયેલા ચાર આતંકવાદીઓમાંથી બેની ગુજરાતમાંથી, એક દિલ્હીમાંથી અને એકની નોઈડામાંથી ધરપકડ કરવામાં આવી છે, જેમાં બનાવટી નોટ રેકેટનો એક આરોપીની પણ ધરપકડ કરાઈ છે. વોટ્સઅપ ગ્રુપ પર ચેટિંગ કરીને તેઓ બાકીના લોકોને જોડાતા હતા. એટીએસના સૂત્રોએ જણાવ્યું હતું કે ઝડપાયેલા આરોપીઓ ઘણા સમયથી ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા અલ કાયદા સાથે જોડાયેલા હતા અને શખ્સોનો સંપર્કમાં હતા. તેમના સંદેશાવ્યવહારમાં આતંકી સંગઠનને લઈ વ્યૂહાત્મક માહિતીનું આદાન પ્રદાન કરવાની સાથે સુરક્ષા સંબંધી ચિંતાઓ ઊભી કરતી પ્રવૃત્તિઓ થતી હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.